Amazing!
આમ જો સાગરભાઈ, આપણે ઓલો કાલ તો કીધું, આપણે ઓલા દીપકભાઈને બગાડવાના હતા. ધુળેટી છે પણ આપણને ક્યાંય મળ્યા નહીં. ક્યાં છે? ઓલા ચેતન ને ક્યાં ખોઈ ગયા? આવે લાગે છે, સોના માલા આવે છે. આવા દે ને. ક્યાં વહી ગયા?
Oh no!
હે, ઓલા મળ્યા કે કાંઈ મળ્યા નહીં દીપકભાઈ. એ અહીં તાકાત હશે. હા, ક્યાંય નથી બગાડવો તો છે જ.
<laughs> No, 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 no.
જો આ કલર છે એમનો પડ્યો.
<laughs>
એ ભગવાન,
Oh no!
ઓલો જડ્યો ને આ ઢોરા ઉપર ચડીને જોઈ જોઈ ન્યા ક્યાંક ખંતાણો હોય ને તો જોઈ લેવો છે એને. અહીંયા ક્યાંય લાગતો નથી મારો બેટો, ક્યાં ગયો હોય છે? સગવડ દીધા આજે.
No, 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 no.
તો નથી.
હવે ક્યાંય જડતો નથી, ક્યાંય ગયો છે? હવે ઓલા ખાડામાં જોઈ આવું તો ના હોય તો.
હા, ના જોઈએ યાર.
હાલો, ખાડામાં જોઈ આવું.
હા ભાઈ, ભાઈ,
હા ભાઈ, આપણે ઓલા
એટલે ના ક્યાંય જડતો નથી, થાકી ગયો ગોતી ગોતી હાવ.
હાલો તો ઓલા બેને ગોતીને પછી ઓલાને
હા, એને ગોતી એટલે હાલો, એને તો ગોતી હવે.
જડતા નથી એને ઓલા.
ઓલા ક્યાંય જડતા નથી, ગોતી ગોતી થાક્યા છીએ આપણે હાવ.
હા, અહીંયા બે જો બેઠા લાગે જો, અહીંયા બેઠા.
તડકાના. હે, બેઠા છે તો હાલો ન્યા જઈ.
હું હારી ગયો, હારી ગયો, જીતી ગયો, જીતી ગયો, જીતી ગયો.
હાલ પાછી રમીએ.
હવે તો એક રમી નાખી.
હા, અહીંયા બેઠા છે.
અહીંયા બેઠા છે એટલે
લે લે, આ
અહીંયા બેઠા છે.
ઓલાને ગોત.
તમે શું રમો?
ક્યાંય જડ્યો નહીં તો શું કરવું?
તમે હાલો ને સાહેબ, તમે ગોતી ભાઈ બગાડવાનો તો છે જ એને. બરાબર.
જડતો નથી. હાલો, એક વખત ગોતી.
હાલો હાલો, ઊભા થાવ. હાલો હાલો હાલો, ઊભા થાવ.
હાલો સારે ગોતી, હાલો.
ગોતવો તો છે જ એને. હાલો, ક્યાં?
હા, સામે રહ્યો એ આમ જો સામે બેઠા.
અહીંયા કોઈ મને ગોતવા આવશે નહીં, અહીંયા બરાબર છે બેઠો.
હા, પકડો, હાલો પકડો.
અહીંયા કોઈ બેઠો, પકડો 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 પકડો, આમ તો
Audio Jungle. Audio Jungle. Audio Jungle.
તો મિત્રો, આ મેં બીજો ભાગ ઉતાર્યો છે. તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરજો. અને આ અમે 5 જણા છીએ અને તમને વિડીયો ગમે તો કીધું એમ, અને આવા વિડીયો અમે બનાવશું અને તમે જોજો. ન જોયો હોય તો અમારો પહેલો ભાગ જોઈ લેજો મિત્રો, આનંદ આવશે તમને.